નવરાત્રીના પાવન અવસર પર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના દર્શન કર્યા હતા. આ દરમિયાન તેમણે માતાજીના જય જયકારના નારા પણ લગાવ્યા. દર્શન બાદ તેમણે ગરબા આયોજકોને કડક ચેતવણી આપી અને જણાવ્યું કે જ્યાં સુધી માઈ ભક્તોના પગમાં તાકાત હોય ત્યાં સુધી તેઓ ગરબા રમી શકે છે. તેમણે એમ પણ કહ્યું કે લોકોની આસ્થાને ઠેસ પહોંચે તેવા ગીતો વગાડવા જોઈએ નહીં, કારણ કે નવરાત્રી એ માતાજીની ભક્તિ અને આરાધનાનો તહેવાર છે. ભક્તોની સુરક્ષા માટે મંદિરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હર્ષ સંઘવીએ એમ પણ જણાવ્યું હતું કે આ વર્ષની નવરાત્રીને કારણે નાના વેપારીઓને પણ દિવાળી જેવો અનુભવ થશે.
આજે નવરાત્રિના પ્રથમ દિવસે આરાસુરીમાં અંબાના ચરણોમાં પ્રાર્થના કરીને મારા રાજ્યના સૌ નાગરિકોની શાંતિ, સલામતી, સુરક્ષા અને તેમની સૌ મનોકામનાઓ પૂરી થાય તેવી પ્રાર્થના માં અંબાના ચરણોમાં કરી છે. માં અંબાની ભક્તિ ઓપરેશન સિંદૂરની શક્તિ જોડે આજે નવરાત્રિની જ્યારે શરૂઆત થઈ છે, ગુજરાતની ચારે કોર લોકો માં અંબાની ભક્તિ માટે જાણે કે આતુર છે. આજે સાંજથી જ ચારે તરફ વૃદ્ધથી લઈને બાળકો સૌ લોકો માં અંબાના નોરતામાં ગરબે ઝૂમશે. ગુજરાતના નાના નાના વેપારીઓને નવરાત્રિના પહેલા જ દિવસે દિવાળીની અનુભૂતિ થાય તે પ્રકારે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રાજ્યના લાખો કરોડો માઈ ભક્તો મોડી રાત સુધી જેટલું મન હોય ત્યાં સુધી માં અંબાની ભક્તિમાં ગરબે ઘૂમી શકે તેવી વ્યવસ્થાઓ અને આપણા રાજ્યના નાના અને મધ્યમ વર્ગના વેપારીઓને એક જ દિવસમાં વધુમાં વધુ વેપાર કઈ રીતે મળી શકે તેની બી વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. અને સૌ લોકોમાં આ નિર્ણયને લઈને ખૂબ જ ઉત્સુકતા છે, ખૂબ જ ખુશી છે. સૌ આયોજકોને મારી એક માઈ ભક્ત તરીકે વિનંતી છે, મા અંબાની ભક્તિમાં કોઈ બી પ્રકારે આપણી આરાધનાને ઠેસ પહોંચે તે પ્રકારના ગરબામાં કોઈ બી પ્રકારના ગાના ગીત ના વાગે તેવી ચિંતા સૌ માઈ ભક્તોની છે. સૌ આયોજકોની આ સંપૂર્ણ જવાબદારી છે અને ગુજરાતની અસ્મિતાને ઠેસ પહોંચે એ કોઈ બી પ્રકારે ચલાવી લેવામાં આવશે નહીં. સૌ આયોજકોએ માઈ ભક્તોની સંપૂર્ણ વ્યવસ્થાઓ, જે લોકો માની ભક્તિ માટે જોડાઈ રહ્યા છે તેની સંપૂર્ણ વ્યવસ્થાઓ સારી રીતે કરવાની રહેશે, નિયમબદ્ધ વ્યવસ્થાઓ કરવાની રહેશે. તેથી સૌ માઈ ભક્તો સારી રીતે ગરબા રમી શકે તેની બી ચિંતા આયોજકો દ્વારા જરૂરથી થઈ હશે અને કરવાની રહેશે. ખૂબ ખૂબ આભાર.